જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધાને. એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. આજે છે રવિવાર અને જવાનું છે લાપાળીયા મેલડી માના મંદિરે. હાલીને એક જવાની માનતા હતી તો એ માનતા પૂરી કરવાની છે, તો ત્યાં જાવી છે માતાજીના મંદિરે, મેલડી માના મંદિરે. અત્યારે શું મેઢા, હું મેઢાથી લાપાળિયા બે અઢી કિલોમીટર થાય, તો હાલીને જવાનું છે એટલામાં. અને માતાજીને પગે લાગશું, જે માનતા પૂરી કરી એનો માતાજીને ધન્યવાદ કહેવું આપણે. અને બસ પછી પાછા વહી આવશું રિટર્નમાં, હાલીને જાહું. જવાનું છે ને હાલીને?
હા.
ક્યાં જવાનું છે?
લાપાળિયા.
ક્યાં જવાનું છે? દેવાનું છે લાપાળિયા જવાનું છે. હાલીને જવાનું છે? હાલીને જવાનું છે ને?
હા.
તું આવે તો હારે તારે આવવાનું છે?
હા.
હા, તો જો આ બધા આવશે. આ સાતસો ગુંડો છે, અમારી હારવાર આવશે લાપાળિયા હાલીન. તો અમે બધી જાવી, હાલીને જાવી છે. તો હાલો હાલો હવે નીકળવી ધીમે ધીમે અને તમને દેખાડી લાપાળિયા મેલડીમાં મંદિર જે છે એ. તો હાલતા હાલતા જો અમે આવી ગયા છીએ લાપાળિયા, લાપળન વાડીઓમાં, લાપળન સીમમાં આવી ગયા છીએ ધીમે ધીમે. લાપડા આમ તો રસ્તો જ થઈ ગયો, ગામમાં થઈ ગયું કહેવાય. કા આવી ગયું ને ગામ આવી ગયું. આ બધી લાપાળિયા વાળાની બધી વાડીઓ છે. આગળ આ લાપાળિયાનો રસ્તો સામું દેખાય એ બધું લાપાળિયા ગામ. થોડુંક આઘું છે, આઘું તો નથી પણ ખાલી ઝાડવાને લીધે દેખાતું નથી, બીજું કાંઈ નહીં. મતલબમાં આપણે પૂગી તો ગયા છીએ લાપાળિયામાં જ તે ને. હાલતા હાલતા આવી ગયા છીએ હવે લાપાળિયા ગામમાં. થોડુંક અહીંથી આઘું છે, સો બસો મીટર હવે આઘું છે. અને મેલડી માતાનું મંદિર પણ એટલું જ આઘું છે. બસ હવે થોડુંક આઘું છે. હાલતા હાલતા જ આવી છીએ અમે. આ વાસણ આ બધી વાડીઓ છે, એ બધી લાપાળિયાવાળાની છે વાડી. એ બાજુ, આ બાજુ, આ આગળ રોડ તે એ લાપાળિયા બાજુ જાય છે ને પાછળ જાય છે બધો મેઢા બાજુ. આઘું કાંઈ છે નહીં, કેટલું કાંક બે અઢી કિલોમીટર જેવું છે. હા, અમારો સાસ્યો ગુંડો હાથે હથવારો કરાવવા આવ્યો છે. શું લેવા ફાઇનલી આવી ગયા હવે લાપાળિયા ગામમાં. જો તમને એના ખોવડા દેખાડ્યું લાપાળા ગામના. જોઈ રહ્યો આ ઘર બધા સામે દેખાય બધા લાપાળિયાના. જોઈ લ્યો, લાપાળિયા ગામમાં આવી ગયા છીએ હવે. અહીંથી હવે થોડુંક જ આઘું છે માતાજીનું મંદિર. તો બોલું લાગે તો આવી ગયા છે હવે માતાજીના મંદિરે. જો આ મઠ છે મેરડીમાંનો, ઘણું સારું કરી નાખ્યું બધું, વધારો કરી નાખ્યો બધો. આ બધું મઢનું જ હશે. હમ.
આવી ગયા. હવે હવે શ્રીફળના સાલા ઉખેડી નાખી. પહેલાં કાંઈ ઉખેડી નાખું. ઘરેથી કાંઈ શ્રીફળના સાલા ઉખેડીને લાવ્યા નહોતા, એટલા માટે મંદિરે એનું જે સાધન કે મશીન જે કયું એ હતું તેની પરથી શ્રીફળના સાલા ઉતારું છું. થોડુંક થોડુંક આવડે ને થોડુંક થોડુંક ન આવડે ને એવું બધું થાય છે, પણ નહીં ઉખડી જાય છે સાલા શ્રીફળના. પછી સાલા ઉખાડી નાખ્યા અમે. શ્રીફળના સાલા ઉખાડીને હવે જઈએ છીએ મઢની અંદર માતાજીને શ્રીફળ વધેરવા, માતાજીના દર્શન કરવા, માતાજીને પગે લાગવા. તો જુઓ, આ છે મઢ માતાજીનો, મેલડીમાંનો મઠ, વાઘેલા પરિવારના મેલડીમાં, આમ તો કહેવાય બધાયના, પણ વાઘેલા પરિવારનો મઠ છે. તો આ મઠ બધો આખો. જય માતાજી, જય મા મેલડીમાં. બસ એટલું જ કહેવું કે તમારો આભાર, જે કાંઈ પણ માનતા કરેલી છે તે પૂર્ણ કરવા બદલ તમારો આભાર. ભલું કરજો. જય મા મેલડીમાં. હવે દીવાબત્તી કરીને અગરબત્તી કરીને શ્રીફળ માતાજીને વધારી નાખવી. તો દીવાબત્તી કરવી છે હવે.
હવે જાવી છે રિટર્નમાં. જો માતાજીનું મંદિર જે જે પગે લાગીને રિટર્નમાં જાવી છે અમે.
અંદર છે ને લઈને.
શ્રીફળ વધેરું, પગે લાગ્યા, દર્શન કર્યા, માનતા જે કાંઈ પણ હોય એ પૂરી કરી, બધું કર્યું. હવે જાવી છે પાછા return. Go tata bye bye Lapaliya. આ સાતસો ગુંડા શું ખાય છે? જો હંતાડી દીધો કંઈક જરૂર ગોપાલ ખાવા મળ્યો. તો હવે જાવી છે મેઢા ભેગા પાછા થાવી છે રિટર્નમાં. માનતા થઈ ગઈ છે આપણી પૂરી. જય માતાજી, જય મેલડીમાં. બસ બીજું તો શું કહેવાનું હોય. હવે એક અહીંયા આગળ હશે ને એક છે સ્ટેશન લેવાનું છે. અમારા ઓળખીતા એક હગા ભાઈબંધ છે, એના એની વાડીએ મતલબમાં જવાનું છે. તો ને આ જાહું બેસજો ઘડીક ને પછી નીકળી જાહું, મેઢા ભેગા થઈ જાહું પછી તો. તો જો લાપાળે એક ભાઈબંધની વાડી અમે બેઠા છે એમ બધા. જો પાછળ વાડી, આ લગભગ ભૈલુભાઈની વાડી છે, આપણે મહેન્દ્રસિંહ ભૈલુભાઈ છે ને એની વાડી, સાસિયા ગુંડા.
શું છે?
તો છેલ્લે ગયા લાપાળિયા, માનતા પૂરી કરવા ગયા, પગે લાગી લીધું માતાજીને, શ્રીફળ વધેલ લીધું અને જે કાંઈ માનતા હતી એ માનતા પૂરી પણ કરી નાખી. હવે જાવી છીએ પાછા રિટર્નમાં. એક ભાઈબંધની વાડીએ હતા લાપાળિયામાં, એક ભાઈબંધ તેની વાડીએ બેઠા, ચા પાણી પીધા અને બસ એવું બધું કર્યું. અને એને થોડીક સિંગ આપી છે, જુઓ આ સિંગ છે. અને આને કાચરા થોડા ઘણા લઈ લીધા. જો જો હજી ખિસ્સામાંથી કાઢે, જો એને કાચરા લઈ લીધા અને મને થોડીક સિંગ આપી, ચા પાણીને એવું બધું પીધું. હવે જાવી છે અને આગળ આવે છે ગાડી લઈને લેવા, તો વહી જાઓ ગાડીમાં પછી. તો બસ આ વિડીયોમાં આવું જ હતું. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો આવી ગયા છે ગાડી, ગાડી આવી ગઈ છે લેવા આવે. તો હાલો હવે જાવી બીજું હું.